જાફરાબાદના ટીંબી શ્રી વાલીબાઈ કન્યા શાળામાં પ્રવેશોત્સવ યોજાયો. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. બહારથી આવેલા મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. નાની નાની બાળાઓ દ્વારા વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું હતું. સ્વર્ણિમ ગુજરાતમાં શિક્ષણનો મહાકુંભ શાળા પ્રવેશોત્સવની હોંશે હોંશે ઉજવણી કરવામાં આવી, જેમાં આંગણવાડી, બાલવાટિકા તેમજ ધોરણ એકમાં પ્રવેશપાત્ર બાળકોને તમામ મહેમાનોની હાજરીમાં શાળામાં કીટ વિતરણ કરી પ્રવેશ આપવામાં આવ્યો. તેમજ શાળાના તેજસ્વી તારલાઓ ઉપરાંત સેટ એનએમએમએસ નવોદય વિદ્યાલયમાં તમામ પરીક્ષાઓમાં શ્રી કન્યાશાળા ટીંબીની બાળાઓ પાસ થઈ અને મેરિટમાં આવેલ હોય જેમનું પણ સન્માન કરવામાં આવ્યું અને કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન મોડેલ સ્કૂલ આચાર્ય શ્રી સોલંકી સાહેબ તેમજ જાફરાબાદ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી મકવાણા સાહેબ, લાયસન અધિકારી ચેતનભાઈ જોશી તેમજ ગામના સરપંચ શ્રી રમેશભાઈ બાંભણિયા, ઉપસરપંચ તુષાર દાદા, પંચાયતના સભ્યો, તલાટી કમ મંત્રી સાહેબ, સીડીપીઓ રેખાબહેન તેમજ આંગણવાડી બહેનો, ગ્રામજનો, વાલીગણ, શાળા પરિવાર ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મુકેશ ડાભી, જાફરાબાદ.